તો Visakhapatnam Pakistani ISI જાસૂસી કેસ, ગુજરાત અને મહારાષ્ટ્રમાં એનઆઈએનું 3 સ્થળે સર્ચ. ભારતમાં જાસૂસી માટે રૂપિયા મળવા મુદ્દે સઘન તપાસ શરૂ કરવામાં આવી અને શંકાસ્પદોના નિવાસસ્થાનો પર એનઆઈએનું સર્ચ ઓપરેશન. પાકિસ્તાન તરફથી જાસૂસી માટે રૂપિયા મળ્યાની શંકા પણ છે. સર્ચ ઓપરેશન દરમિયાન મોબાઈલ ફોન સહિત અનેક દસ્તાવેજો પણ જપ્ત કરવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પ્રદીપ કચિયા આપણી સાથે જોડાયા છે. પ્રદીપ, આઈએસઆઈ જાસૂસી કેસને લઈને ગુજરાત અને મહારાષ્ટ્રમાં એનઆઈએ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, શું વધુ વિગતો?
બિલકુલ રાધા, Visakhapatnam ખાતેથી એક આઈએસઆઈ સાથે સંકળાયેલો એક જાસૂસ જે છે તે મળી આવ્યો છે. તેની સાથે શંકાસ્પદ ડોક્યુમેન્ટ જે છે તે પણ મળી આવે છે અને તેને મોબાઈલ ફોનની અંદર તપાસ કરતા વધુ વિગતો જે છે તે મળી આવી છે. અગાઉ ગુજરાતના ભરૂચ ખાતેથી એક આઈએસઆઈ સાથે સંકળાયેલો એક વ્યક્તિ જે છે તે મળી આવ્યો હતો કે જે રૂપિયા માટે ભારતીય સંરક્ષણની વિગતો જે છે તે પાકિસ્તાન મોકલતો હતો અને આ સાથે મહારાષ્ટ્રની અંદરથી પણ એક વ્યક્તિ જે છે તે મળી આવ્યો હતો. તો હવે ફરી એક વખત જ્યારે Visakhapatnam ખાતેથી એક આઈએસઆઈ સાથે જોડાયેલો એક વ્યક્તિ જ્યારે પકડાયો છે ત્યારબાદ ત્યાં વધુ તપાસ એટલા માટે કરવામાં આવી છે કેમ કે તેના ટેલિફોનની અંદરથી વધુ વિગતો મળી છે અને વધુ વિગતોની અંદર ગુજરાત અને મહારાષ્ટ્રને અલગ અલગ ત્રણ જગ્યાઓ પર એનઆઈએનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને આ ત્રણે ત્રણ જગ્યાની માહિતી જે છે તે દસ્તાવેજી પુરાવા અને મોબાઈલ ફોનની અંદર મળેલી માહિતીના આધારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જો આ તપાસની અંદર વધુ વિગતો મળશે તો હજુ પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર અને મહારાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાની સાથે દેશની અંદર અન્ય જગ્યાઓની અંદર પણ એનઆઈએનું સર્ચ ઓપરેશન ચાલે તેવી પણ શક્યતાઓ હાલમાં વ્યક્ત થઈ રહી છે. જી.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો.